અંજારના કળશવારા સર્કલ પાસે કલેક્ટરના જાહેરનામાનો ઉઘાડો ભંગ રોજબરોજ અકસ્માત થતા હોય છે, ત્યારે આજે પણ અકસ્માત સર્જાયો હતો. એસટી બસે બાઇક સવારને હડફેટે લેતા બાઇક સવારને ગંભીર ઈજા પહોંચી હતી અને તાત્કાલિક અસરથી સારવાર માટે સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં યોગેશ્વર ચાર રસ્તાથી નાગલપર સુધીના માર્ગ પર ભારે વાહનો માટે પ્રતિબંધ હોવા છતાં કલેક્ટરના જાહેરનામાનો ઉઘાડો ભંગ થઈ રહ્યો છે અને રોજબરોજ અકસ્માત સર્જાઈ રહ્યા છે. આજે પણ આ વાતને પુષ્ટિ મળી છે. જૂની કોર્ટ પાસે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા યુવકને ગંભીર ઈજા પહોંચી છે. ઘવાયેલા યુવાનને અંજારની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મોટી નાગલપરથી કળશ સર્કલ સુધી ભારે વાહનો માટે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. નાયબ કલેક્ટરે પોલીસને આ જાહેરનામાની અમલવારી કરવા માટે સૂચના આપી છે, છતાં ભારે વાહનો બેરોકટોક પસાર થઈ રહ્યા છે અને રોજબરોજ અકસ્માતના બનાવો બને છે. આજે પણ એસટી બસે બાઇક સવારને અડફેટે લેતા ઈજા પહોંચી છે. આમ જાહેરનામાનો ઉઘાડો ભંગ થઈ રહ્યો છે.